તો અમદાવાદમાં પણ કંઈક આ જ રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. અમદાવાદમાં પણ સંસદમાં વિપક્ષના સાંસદોને સસ્પેન્ડ કરાતા વિરોધ થયો. અમદાવાદ શહેર કોંગ્રેસે ધરણા પ્રદર્શન કર્યા. લોકતંત્ર બચાવો, સંવિધાન બચાવોના નારા લગાવી વિરોધ પ્રદર્શન કર્યું. કોંગ્રેસના એમએલએ શૈલેષ પરમાર, ઇમરાન ખેડાવાલા પ્રદર્શનમાં ઉપસ્થિત રહ્યા, તો પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા.
સંસદની અંદર આટલા લોકો ઘૂસી ગયા, સંસદની અંદર એ લોકો ફાયર બોમ્બ નાખ્યો જેનાથી ધુમાડો થયો અને આટલી ત્યાં ગેરવ્યવસ્થા સર્જાઈ ગઈ અને આટલી મોટી ચૂક તમે દેશની સુરક્ષા અને સલામતીની વાત કરો છો, એની ઉપર જ્યારે વિપક્ષ ચર્ચા કરવા માંગતો હોય તો પ્રજાતંત્ર અને લોકતંત્ર અને લોકશાહીની અંદર ચર્ચા જ આ દેશની અંદર બંધારણીય હક છે અને અધિકાર છે. તમે સત્તાના નશાના અંદર મદમસ્ત થઈને વિપક્ષને સસ્પેન્ડ કરી નાખો અને લોકસભામાં ચર્ચા ના આપો, હું માનું છું આ લોકશાહીની હત્યા છે, લોકશાહીની હત્યા સમાન છે. કોંગ્રેસ પક્ષ આ મુદ્દે સંઘર્ષ કરશે અને સંઘર્ષ કરીને જ્યાં સુધી પાર્ટીનો આદેશ હશે ત્યાં કોંગ્રેસ એક બનીને અને આ મુદ્દે લડાઈ લડશે.